પીપલોદ સ્થિત ટીએમ પટેલ સ્કૂલની પાછળ મમતા બંગલોઝમાં રહેતા ડોક્ટર અશોક દિનેશચંદ્ર શાહ પોતાના રોજિંદા ક્રમ મુજબ મોર્નિંગ વોક પર નીકળ્યા હતા. વોકિંગ દરમિયાન તેઓ પોતાના દર્દી સાથે મોબાઈલ ફોન પર વાત કરતા કરતા આનંદધામ વૃદ્ધાશ્રમ સામેના રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની પાછળથી બાઇક ઉપર આવેલા બે યુવાનો પૈકીના એક એ સ્નેચરે ડોક્ટરના હાથમાંથી વન પ્લસ ઇલેવન આર મોડલનો ચાળીસ હજારનો મોબાઈલ ફોન ખેંચી લઈને ભાગી છૂટ્યા હતા. બનાવ અંગે ડોક્ટર અશોક શાહે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન ડિંડોલી પોલીસને બાતમી મળી હતી કે તબીબનો મોબાઈલ ફોન છીનવી લેનાર સ્નેચર ભેસ્તાન આવાસ પાસે ઊભો છે. જે માહિતીના આધારે પોલીસ ટીમે ઉપરોક્ત સ્થળે દરોડો પાડી સ્નેચરની ધરપકડ કરી હતી. પૂછપરછ કરતા તેણે પોતાનું નામ ઇમરાન ઉર્ફે છપ્પન શાહિદ શેખ હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની પાસેથી રૂપિયા ચાળીસ હજારની કિંમતનો મોબાઈલ ફોન કબજે કર્યો હતો.